ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે, ગુરુ જ મહેશ્વર છે, ગુરુ જ સાક્ષાત પરબ્રહ્મ છે. એવા ગુરુને મારા નમસ્કાર હોજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમુક તિથિઓનું ખૂબ જ મહત્ત્વ છે કે જેમાંથી એક તિથિ એટલે કે પૂનમની તિથિ, કે જે મહિનામાં એક વખત આવે છે અને દરેક માસની પૂનમનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે. જેમ કે કારતક મહિનાની પૂનમ એ દેવ દિવાળી છે, મહાપૂનમ, ફાગણ મહિનાની પૂનમ હોળી પૂનમ, શ્રાવણ મહિનાની પૂનમ એટલે કે રક્ષાબંધન, અને એવી જ રીતે અષાઢ મહિનાની પૂર્ણિમાએ ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે તથા આ દિવસને વ્યાસ પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. કેમ કે આજના દિવસે ભાગવતના કથાકાર વેદ વ્યાસજીનો પણ જન્મ થયો હતો. તો આજના આ વિડીયોમાં આપણે 2024માં આવનારી ગુરુ પૂર્ણિમા વિશે વાત કરીશું. ગુરુ પૂર્ણિમા ક્યારે છે, આ દિવસના શુભ મુહૂર્ત સમય વિશે વાત કરીશું તથા આ દિવસનો મહિમા શું છે, આપણા જીવનમાં કોણ કોણ ગુરુ કહેવાય તથા ગુરુ પૂર્ણિમાના દિવસે શું કરવું જોઈએ, દરેક વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું, વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 10 મિનિટના વિડીયોમાં આપને ગુરુ પૂર્ણિમા વિશે ખૂબ જ ઉપયોગી માહિતી જાણવા મળશે. તો આપના મિત્રો સાથે પણ અત્યારે જ આ વિડીયો શેર કરી દો કે જેથી કરીને તે લોકોને પણ આ માહિતી જાણવા મળે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે ગુરુ શબ્દનો અર્થ સમજીએ. તો ગુરુ શબ્દ બે અક્ષરનો બનેલો છે, ગુ અને રૂ. ગુ એટલે કે અંધકાર અને રૂ એટલે કે દૂર કરનાર. શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવનશિલ્પી મહાન પુરુષ છે. ગુરુ એ છે કે જે અજ્ઞાનતા દૂર કરે છે અને ગુરુનો ધર્મ એ જ છે કે જે પોતાના શિષ્ય હોય તેનું સારી રીતે ઘડતર દૂર કરવું, તેમનામાં રહેલું અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી પ્રકાશ તેનામાં ફેલાવવો અને તેને સાચા માર્ગે વાળવો, આ ગુરુનું કામ છે. તો આપણા જીવનમાં દરેક વ્યક્તિના કોણ ગુરુ હોય કે જેમાંથી સૌપ્રથમ ગુરુ કહેવાય તો તે છે આપણી માતા, કે જે આપણને જન્મ આપી આપણને અનેક જાતના સંસ્કાર આપે છે. આપણે ખાવું, પીવું, ચાલવું, બેસવું, ઉઠવું, વાતો કરવી, દરેક પ્રકારનું જ્ઞાન આપે છે. એટલા માટે માતાને પણ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યાર પછી બીજા ગુરુ કહીએ તો તે એ છે કે જેને આપણે ધારણ કર્યા હોય, વર્ષોથી ચાલી આવેલા પરંપરાગત કુટુંબના લોકો જેને પણ ગુરુ ધારણ કર્યા હોય તે આપણા થયા બીજા ગુરુ.
જ્યારે ત્રીજા ગુરુ કહીએ તો તે છે કે આપણને આપણી જિંદગીમાં, આપણા જીવનમાં, સ્કૂલમાં, શાળામાં જે ભણાવે છે, જે આપણને જ્ઞાન આપે છે, પુસ્તકનું જ્ઞાન આપે છે તથા એ સિવાય બીજી વસ્તુ શીખડાવે છે, તે આપણા થયા ત્રીજા ગુરુ. ચોથા ગુરુ કહી શકીએ તો તે છે ભગવાન. ભગવાનને પણ ગુરુ કહી શકીએ. આપણે ઘણી વખત એવી જગ્યાએ ફસાઈ જતા હોય છે, એવી સમસ્યાઓથી ઘેરાઈ જતા હોઈએ છીએ કે જ્યારે આપણને તેમાંથી બહાર નીકળવાનો માર્ગ સૂઝતો નથી અને ત્યારે તેમાંથી બહાર નીકળવાનું જ્ઞાન જે આપે છે તે આપણને ભગવાન આપે છે. એટલે આપણે ભગવાનને પણ ગુરુ કહી શકીએ. અને પાંચમા ગુરુ કહી શકીએ આપણા અનુભવને, કેમ કે અનુભવમાંથી પણ વ્યક્તિ ઘણું બધું શીખી શકે છે અને જેની પાસેથી આપણે કંઈક શીખ્યું હોય તેને આપણે ગુરુ કહી શકીએ. એટલે મારા મત અનુસાર 5 ગુરુ એવા છે કે જે દરેક વ્યક્તિના જીવનમાં હોય. આ સિવાય દરેક વ્યક્તિને અલગ અલગ ગુરુ હોઈ શકે છે. કદાચ આપને જાણ હોય તો ગુરુ દત્તાત્રેયે પણ 24 ગુરુ ધારણ કર્યા હતા, કે જેમાં પૃથ્વી, વૈશ્યા, કબૂતર, સૂર્ય, વાયુ, હરણ, સમુદ્ર, પતંગિયું, હાથી, આકાશ, જન્મ, મધપુડામાંથી જે મધ કાઢે તે, માછલી, ટીટોડી, બાળક, ચંદ્ર, કુંવારી કન્યા, તીર બનાવનારો સાપ, કરોળિયો, ભમરો, મધમાખી અને અજગર. આવા 24 ગુરુ ભગવાન ગુરુ દત્તાત્રેય ધારણ કર્યા હતા, કેમ કે આ દરેકમાંથી તેમણે કંઈક ને કંઈક શીખ્યું હતું. તો ભગવાન ગુરુ દત્તાત્રેયને પણ જો ગુરુની જરૂર પડતી હોય તો આપણે તો મનુષ્ય માત્ર છીએ, આપણને પણ ગુરુની જરૂર પડે અને આપણે દરેકમાંથી કંઈક ને કંઈક અચૂકપણે શીખવું જોઈએ. કેમ કે કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણપણે 100% હોય નહીં. દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક ખામી હોય તો તે ખામી આપણને બીજા કોઈ વ્યક્તિમાંથી શીખવા મળે છે અને એવી રીતે બીજામાંથી શીખતા શીખતા આપણને ઘણું જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે અને આપણે આપણા જીવનમાં સફળતાને પ્રાપ્ત કરી શકીએ છીએ. કેમ કે દરેક વસ્તુના અનુભવ આપણે પોતે જાતે લેવા જઈશું તો તેના માટે આપણું જિંદગી પણ ટૂંકી પડે. એટલે બીજા વ્યક્તિના અનુભવમાંથી પણ શીખવું જોઈએ. જો આપણે 2024ની ગુરુ પૂર્ણિમા વિશે વાત કરીએ તો 20 જુલાઈ 2024 સાંજે 6 વાગે અષાઢ મહિનાની પૂર્ણિમા તિથિની શરૂઆત થાય છે, કે જે 21 જુલાઈ 2024 ને સાંજે 3 વાગ્યે 46 મિનિટે પૂર્ણ થાય છે. એટલે આવી રીતે કરીને બંને દિવસ પૂનમની તિથિ રહેશે, પરંતુ ગુરુ પૂર્ણિમા 21 જુલાઈ 2024 ને રવિવારના દિવસે ઉજવવામાં આવશે. ઘણા લોકો પૂનમનું વ્રત કરતા હોય છે, તો પૂનમનું વ્રત ક્યારે કરવું? તો ઘણા લોકો ઉદયા તિથિ પ્રમાણે વ્રત કરતા હોય, ઘણા લોકો પૂનમના ચંદ્ર દર્શન પ્રમાણે વ્રત કરતા હોય. તો જે લોકો ચંદ્ર દર્શન પ્રમાણે વ્રતની પૂનમ કરતા હોય તેણે 20 જુલાઈ શનિવારે વ્રત કરવાનું રહેશે અને જે લોકો ઉદયાતિથિ પ્રમાણે વ્રત કરતા હોય તેણે 21 જુલાઈ રવિવારે આ પૂનમનું વ્રત કરવાનું રહેશે.
તથા જે પૂનમનું સ્નાનદાન કરવાનું હોય તે 21 તારીખે સવારે કરવાનું રહેશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:14થી 4:55 સુધી છે. જો આ સમયમાં શક્ય હોય તો સ્નાન કરવું તથા જો સ્નાન ન થાય તો સૂર્યોદય પછી પણ આપ સ્નાન કરી શકો છો. તથા આજના દિવસે સ્નાન પૂજા કર્યા પછી આપણા ગુરુ પાસે અચૂકપણે જવું જોઈએ અથવા તો તેમને આપણા ઘરે આમંત્રણ આપવું જોઈએ, તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવા જોઈએ, તેમને જમાડી સંતુષ્ટ કરવા જોઈએ અને ત્યાર પછી તેમને કંઈક દક્ષિણા પણ આપવી જોઈએ. જો ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે આવું કાર્ય કરીએ છીએ તો જીવનમાં આપણી જરૂર પ્રગતિ થાય છે, કારણ કે ગુરુની સેવા કરવાથી કુંડળીમાંથી ગુરુ દોષ દૂર થાય છે અને ગુરુની કૃપા વગર જ્ઞાન અને મોક્ષ બંને મેળવી શકાતા નથી. કેમ કે કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, અર્થાત જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે પ્રભુનું શરણ જરૂરી છે અને પ્રભુનું શરણ મેળવવા માટે ગુરુ જરૂરી છે. ગુરુ વિના પ્રભુનું શરણ સંભવ નથી. માટે આપણા ઘર સંસારરૂપી સાગરમાં જીવનની નૌકાને પાર કરાવનાર ગુરુ એકમાત્ર છે. ભગવાન અને આપણા વચ્ચે જે કોઈ દોરી સમાન કાર્ય કરતું હોય તે છે ગુરુ. ગુરુ જ આપણને ભગવાન સુધી લઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. એટલે જે કોઈ વ્યક્તિને પોતાના કુટુંબના ગુરુ કોણ છે તેની જાણ ન હોય તો તેને અચૂકપણે જાણવું જોઈએ અથવા તો તેને જે યોગ્ય લાગતા હોય તેને ગુરુ ધારણ કરી તેને ગુરુ માનવા જોઈએ. અને જો આપના કોઈ ગુરુ ન હોય તો જગત ગુરુ તો છે જ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, કે જે આપણને ગીતારૂપી જ્ઞાન આપ્યું હતું, તેમના જીવનમાંથી પણ ઘણું શીખવા જેવું છે તથા આપણા જીવનરૂપી નૌકાને કેવી રીતે પાર કરવી જોઈએ તેનું જ્ઞાન તેમણે ગીતામાં આપ્યું છે. એટલે જો આપના કોઈ ગુરુ ન હોય તો ભગવાન શ્રી કૃષ્ણને આજથી જ આપ ગુરુ માની લેજો. આ ગુરુ પૂર્ણિમા દિવસની ઉજવણી દરેક શાળાઓમાં પણ કરવામાં આવે છે. ઘણા વિદ્યાર્થીઓ આ ગુરુ પૂર્ણિમા ઉપર સ્પીચ આપે છે તથા ગુરુ પૂર્ણિમાનું મહત્વ દરેક લોકોને સમજાવે છે. અને આ દિવસ દરેક શાળાઓમાં ઉજવવો જ જોઈએ, કેમ કે ગુરુ પૂર્ણિમાનું મહત્વ દરેક બાળકને, દરેક શિષ્યને, દરેક વિદ્યાર્થીને ખબર હોવી જોઈએ. અને કબીરજીએ પણ તેના દુહામાં લખ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. એટલે કબીરજી તેના આ દોહામાં ભગવાન કરતાં ગુરુને વધુ મહત્વ આપ્યું છે કે ગુરુ અને ગોવિંદ એટલે કે ગુરુ અને ભગવાન શ્રી કૃષ્ણ બંને ઊભા છે તો સૌપ્રથમ કોને પગે લાગવું? તો ત્યારે ભગવાન કહે છે કે તું તારા ગુરુને પગે લાગ, તેનું સ્થાન મારા કરતાં ઊંચું છે. એટલે એવી રીતે શ્રી કૃષ્ણ જ કહે છે કે ભગવાન કરતાં ઊંચું સ્થાન ગુરુનું છે.
એકલવ્યે પણ ગુરુ દ્રોણાચાર્યને ગુરુ માન્યા હતા, પરંતુ દ્રોણાચાર્ય તેને શિક્ષા આપવાની મનાઈ કરી હતી. એટલા માટે એકલવ્યે ગુરુ દ્રોણાચાર્યની મૂર્તિ સામે ધનુર્વિદ્યાના પાઠ શીખ્યો હતો અને દક્ષિણામાં તેના જમણા હાથનો અંગૂઠો માગી લીધો હતો. અને ત્યારે એકલવ્યે દક્ષિણામાં તેને વિના સંકોચે જમણા હાથનો અંગૂઠો પણ આપી દીધો હતો. અને આ જ વાત આજે આપણે શીખવા જેવી છે કે પહેલાંના સમયમાં જેટલું ગુરુનું મહત્ત્વ હતું એટલું જ આપણે પણ આજના સમયમાં આ ગુરુનું મહત્ત્વ જાળવી રાખવાનું છે, ગુરુનો મહિમા ગાવાનો છે તથા ગુરુને માન સન્માન આપવાનું છે. જો આપણા જીવનમાં ગુરુ નહીં હોય, આ ધરતી ઉપર કોઈ ગુરુ નહીં હોય, તો આપણું જીવન આ નકામું છે. આપણે ક્યારેય સફળતાના માર્ગ પર ચાલી શકીશું નહીં તથા આપણને ક્યારેય ભગવાનનું ધામ પણ મળશે નહીં. એટલે જ પહેલાં કહ્યું હતું તે રીતે દરેક વ્યક્તિના જીવનમાં ગુરુ હોવા જરૂરી છે અને કોઈ ગુરુ ન હોય તો ભગવાન શ્રી કૃષ્ણને આજથી જ ગુરુ માની લેવા અને તેનું નિત્ય પૂજન કરવું જોઈએ. તો મિત્રો, આ રીતે આપણા હિન્દુ ધર્મમાં આ ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ગુરુ પૂર્ણિમાનો મહિમા ગાયો છે તથા આ દિવસે શું કરવું જોઈએ તેના વિશે પણ આપણે વાત કરી. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ દિવસનું મહાત્મય સમજાઈ ગયું હશે. તો આવી જ અવનવી માહિતી, આવા જ અવનવા વિડીયો જાણતા રહેવા માટે, સાંભળતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તથા આપના મિત્રો સુધી પણ આ વિડીયો જરૂર પહોંચાડજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.